હે.
એટલે એટલે પૈસા નહીં હે, ઓલા અહીંયા જતા
મને એક આઈડિયા આવી.
શું?
આપણે પેલું એ લાલા લાલા મામા એ રોગી
આ ચોરી ના કરાય, એ પકડાઈ દે તો આપણને મારે.
ના કરાય. મારશે તો બે દા- ચાર દંડા ખાઈ લે. મને તો ભૂખ લાગી.
હેડો, ઉઠાડે પડે આપણે ચોરી કરાઈ.
એટલે પેલા ગુંજી આવશે તો ના આપણને મારશે.
એ અને અને મારે હેડ ને, એ તો સાલ છે કોક કે તો પડતા હોય ને કુકવા વીરો ને બારો સોના માના છોડ દો.
પેલા મારશે તો.
હારું હેડ,
ત્યાં વાહી ગયો.
સોરવાનું તો હેડ બીજા દુકાને.
આપણે સોરવા જ જાવું હે. હા.
આ સોરા તું મને માર ખવડાવશે લે.
એટલે ની માર ખા. નહીં ખા.
ના તો હેડો.
કોણ છે હે ઓલી?
હું જો તો એટલે ઉભો રે.
હો.
હો.
કોઈ મન આ હાથ હાલજો, હું સડી જાય.
ઓહો, રોણ યારથી આવી હે. પેલા મોમો ભણો ચોરી ન કરી ન ચોરી કરી હતી ને તો મારે ઘણું બધું નુકસાન આવશે, એટલે ચોરી ન કરે, ઠા રાખવો પડશે.
મામા, કોટો લાગ્યો.
એટલે આ મોમા ચૂપા હમણાં લાલો આવશે રો.
મોમો થઈ ગયા. અલા, કયો આયો? અલા, મારો પટ્ટો જઈ ગયો. આ લાલા.
અલ્યા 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 અલ્યા, આ આ આ આ આ આ ના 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 ના, મને ભોણા કીધું કે લાલા મામા એ સોરવા હતા.
પાછા પેલા. ના તમે કીધું તો જૂઠું ના બોલાય.
આમાં કોઈ દાડો ચોરી કરશો?
ના, નહીં કરે.
માફી માફી માંગો.
મારી વાત.
માફી માફી માફ કરવા માંગો. હવે કોઈ દાડો ચોરવા ના આવતા બા. આ હવે તો આ તારી વતી છે આવું બધું શું?
આજો.
અરે હવે તો લુડીઓ પોતાનો નહીં. શું કામ આવ્યું પેલા?
આ તારી વજહ સે મેં તો
ઓહો, તે મરાયો. હા, આપણે આપણે આ આપણે જે ચોરી કરી ને કોતો ના કે આપની આબરૂ જાય હો.
કેમ લે ટોટા ટોટા હેડો?
અરે મામા, આપણે મજા આવી ગઈ સોરવાની.
અલા એ બંધા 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 બંધા.
લાજો યાર, ઘણું બધું મજા આવી ગઈ પણ.
કેમ ટોટા ટોટા હેડો?
કોઈ નહીં, ખાલી તો હવે આવતા ને કોટો પડ્યો તો થોડોક લાગ્યો.
ના ના, અમે કોટા નતા લાગ્યા, અમે તો સોરવા ગયા હતા. અરે મામા તો જૂઠું બોલે છે.
શું સોરવા ગયા તા?
અમે
જો જો
ગયા તા. તો ના જાતા હોય તો માર ખાવી ખોટી.
તો હા
અને તમે ચોરવા ગયા ને એ ધોકાના ફળ મળે.
હા હા કે આમ તો આખા ગામમાં ભૂખશે.
મામા મામા મળી જાય.
મારે બળા એમ શું કરું?
આ એક તો કોટે વાગ્યો તો.
તો કે કે આ તો સોરવા જાય તો કોઈ થાય નહીં પડે. હવે એમ કરે દુકાને ગયા હોત તો શું લાવત રો બહાર તો રખાવી પડત.
મમ્મી, મને ભૂખ લાગી, હેડો ગોઠિયા લઈને આવરા.
હડો ગુધારે.
તમે જેટલું ઉધારે લીધું હોય ને હવે નહીં મળે એવું. બાજે ચોરી કરવા જાય હદા કરો. માર દુકાન હવે ના આવતા.
વળતી તો માર ખબર. હા હા, આબરૂ જા અને હવે થોડું પેલા મળ્યું.
મામા,
હા હા,
મામા, તારી જોઈ ગઈ જાય. મામા, ના મામા, માની જાઓ.
તાર ઘરે મેલો. હટ હટ, તાર ઘરે હટ.
ના મામા, મમ્મી માર્યા, લાલે મમ્મી માર્યા. બસ ક્યાં જાવ મારે હવે? દવાખાને જવું પડશે. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
અને મિત્રો, હવે ચોરી કરવા જઈએ તારે આવું ફળ મળે.
માં.
જય કુલદેવી.